ચાલો બાળકો, હું કહું ને એટલા મણકા તમારે આંગળીમાં પરોવવાના. તમારું નામ શું ભાઈ? હરદેવભાઈ. કેટલા ધોરણમાં ભણો? બાલવાટિકામાં. કેમાં? બાલવાટિકામાં. બે મણકા પરોવો જોઈએ. બે મણકા. સરસ. હાલો, મૂકી દ્યો. હાલો બેન, તમારું નામ શું? જાહ્નવી બેન. ચાર મણકા પરોવો. ચાર મણકા. સરસ, મૂકી દ્યો. હાલો દર્શભાઈ, પાંચ મણકા. પાંચ મણકા પરોવો. સરસ. હાલો, કયો કલર છે એ? લાલ. સરસ. હાલો, મૂકી દ્યો. હાલો પ્રિયાંશુભાઈ, ચાર મણકા. ચાર મણકા પરોવાના. સરસ. હાલો, મૂકી દ્યો. હાલો નિર્જરાબેન, ત્રણ મણકા. સરસ, મૂકી દ્યો. હાલો દીપભાઈ, દીપ બે મણકા, બે.
બે, એક, બે.
હાલો, સરસ, મૂકી દ્યો દીપ. બેન, ત્રણ મણકા. ભાઈ, ભાઈ તારે ત્રણ મણકા પરોવાના. હાલો, સરસ, મૂકી દ્યો. હાલો ભાઈ, તમારે ત્રણ મણકા. હાલો, સરસ, મૂકી દ્યો. હાલો સુમનબેન, પાંચ મણકા. પાંચ મણકા પરોવાના.
ટીચર, ટીચર બરકે.
પાંચ પાંચ કરવાના છે. એ ચાર થયા, હજી એક પરોવી દે. સરસ. હાલો, મૂકી દ્યો. હર્ષલભાઈ, હાલો, ચાર મણકા પરોવો. ચાર મણકા. ચાર. સરસ. હાલો, મૂકી દ્યો.